દિલુભા, મારો આપણે પેલો આ સમસનનો રસ્તાની તો વાત બરોબર છે, બરોબર?
બરોબર.
પણ આ દારૂડિયાની વાત જે છે ને એ આપણે સરપંચને ને ડેપ્યુટી સાહેબને કહેવરાવો એટલે ગોમ ભેળું કરીને આનો કોઈક નિર્ણય કરે, બરોબર?
હમ.
અને આપણે ગોગ મહારાજના મંદિરે બોલાવો એમને અને બધું ગોમ ભેળું.
હું જ બોલાવો, કોઈક નિર્ણય તો કરવો પડશે ને ઓનો.
હા, નિર્ણય તો કરવો જ પડે. આ દારૂડિયાનો તરાવ વધી ગયો છે ગામમાં, બરોબર?
સાચી વાત.
એટલે સરપંચને ને ડેપ્યુટીને ફોન કરો કે ગોગ મહારાજના મંદિરે કે આવો તમે, બરોબર?
ફોન કરીને બોલાવો. હમ.
અને ગોમના પાંચ જણાને બોલાવવાના.
આ પેલા આપણે તે દાડ સર્વે કરવા ગયા હતા સમસોનનો રસ્તો, અને પેલા દારૂડિયા આપણે પકડ્યા હતા, ગારવાવાળા પીવાવાળા, તો એ શું કર્યું?
હા હા, બરાબર. હા,
એના વિશે કોઈ ગમે ચર્ચા કરી કે ના કરી?
ગોમે અમે ચર્ચા ગામમાં કોઈ એક બે વ્યક્તિ જોડે એવી વાત મળી હતી કે ગોમ ભેગું કરવાનું એવી વાત મળી છે.
બરાબર.
પણ અમે ગામમાંથી કોઈ વ્યક્તિ ફોન કરે ને જો મિટિંગ એમની થાય તો આપણને ફોન બોન કરી તો મારું કોઈ જવું તો પડશે.
એટલે હા, એટલે ગોગાના મંદિરે રાખી તો સારું આમ તો.
હા, એટલે એ તો ગામવાળા હી
લગભગ ગામમાંથી જ ફોન આવ્યો લાગે છે,
જોઈ જો કોનો.
દિલભાનો ફોન લાગે છે મને એવું લાગે છે.
હા, જોઈ જો કોઈક કોમ હશે.
હલો,
સરપંચ સાહેબ, દિનુભા બોલું.
બોલો બોલો દિનુભા બોલો.
કેવું ચાલે હે કો?
હો, શાંતિ છે.
શાંતિ છે એમ ને?
ગામમાં કેવું છે?
ગામમાં મીટિંગ કરીને બેઠા છો.
બરાબર બરાબર. તો તો ગોમ
પેલો આપણે ચર્ચા કરી હતી દારૂ વિશેની, એની મીટિંગ રાખી છે આજ.
પેલો આપણે સર્વે કરવા રસ્તો જતા સમસોનનો ને પેલા દારૂડિયા પકડવાના હતા એની એમ ને?
હા હા, એની એની મીટિંગ રાખી આપણે ગોગા મહારાજના મંદિરે.
ગોગા મહારાજના મંદિરે રાખી એમ ને?
હવે એટલે તમે આવજો ને આપણે ડેપ્યુટી સરપંચને લેતા આવજો.
હા, તો તમે ગામમાં એ બધા વ્યક્તિ ભેગા કરો ઘેર અને એ દારૂડિયાને બોલાવજો ને ગારવાવાળાને બોલાવજો, તો ઘરી અમે ડેપ્યુટી સર સરપંચને બે પોકીએ તો ઘરી.
હા હા હા, તમે આવો તો અમે બધાને ભેગા કરી અને લાવીએ બધાને.
હા, તો તમે ભેગા કરી રાખો, અમે પાંચ દસ મિનિટની અંદર જ પોકીએ.
એ સારું.
હા, સારું, બરાબર.
બરાબર
અને ગોગા મહારાજના તો બધો પ્રોગ્રામ રાખ્યો ગોમે, પેલા દારૂડિયા પકડો ને હતા તો એના
બરાબર. હા, આપણે ગયા હતા એ સમસોનવાળા રસ્તે.
એટલે બધો ઠરાવ કર્યો.
હા, તો આપણે મંદિરે જઈએ, એમને મિટિંગ કરી હોય તો આપણે જતા આવીએ કન.
આવો સરપંચ, આવો સરપંચ, આવો.
જય ગોગા મહારાજ,
કેવું છે કહો?
જય ગોગા મહારાજ.
આવો ડેપ્યુટી સાહેબ, કેવું? હા, ગાડી દેખાણા ગામમાં તમે
અરે એક લગા દિવસમાં નવરા જ નહીં પડતા.
જય ગોગા મહારાજ.
જય મહારાજ.
ક્યાંથી પડો નવરા અત્યારે?
નવરા પડતા નહીં, શું કરીએ કયો?
આવી ગયા સરપંચ સાહેબ ને ડેપ્યુટી સાહેબ.
સરપંચ સાહેબ હવે ગોમનો જે બંધો કરવો હોય એ કરે, આપણે થોડું ને આપણેથી હેડવાનું છે.
હા
તેમાં ડેપ્યુટી સાહેબને બે એમ બોલાયા, બરોબર?
હો,
ગોમનો દારૂડિયાનો ત્રાસ થઈ ગયો છે, ભલે ગટરના કોમને ના કરાવતા થશે પેલો કરે.
એ બે મહિના પછી થશે તો ચાલશે, પણ આનો ન્યાય કરાવી નાખવા તારે.
આ ગોમમાં અત્યારે છોકરા બગડે નાનો નાનો, એટલે સારું એનો બંધો કરે.
સાચી વાત છે.
કેવું પેલા ભાઈ, કેવું છે?
સારું છે હો સરપંચ,
મજામાં ને?
હા,
સારું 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 છે.
હા,
કેવું ગામમાં બધા વ્યક્તિ આવી ગયા આપડા?
હા, બધા આવી ગયા.
બધા આવી ગયા ને?
હા,
અને પેલા દારૂડિયા પકડ્યા હતા બોલાય ને?
એમને બોલાયા છે, હમણાં આવશે. હમ
અને પેલો ભાઈ વેપારી બધાને બોલાય ને?
વેપારીને બધાને બોલાયા હોય, બધાને.
બરાબર બરાબર
આ બધો બંધો કરવાનો, ગાળો હોય ના જોવે ગોમમાં દારૂ.
બરાબર.
ના ના, બરાબર છે. એ જરૂરી છે ગામ માટે, એ જરૂરી આપણા માટે. ગામમાં થોડો સુધારો થાય તો પછી બધું વ્યક્તિ કમ્પ્લીટ જ રહેશે.
આ એટલા સારું જ બધું કહેવરાયું છે, બરોબર? અને આ બંધો હારામાં હારો કરવાનો છે, એટલે આ છોકરો અત્યારે ગોમનું બગડે ને એટલા સારું થઈને જ.
ના, બરાબર છે. હમ સાચું.
આપણે બધું કમ્પ્લીટ કરી નાખવાનું છે આજ. આ ગોગા મહારાજની સોગન ખવડાવીને બધું દારૂ બારૂ ગામમાં મળવું જ ના જોઈએ કોઈ.
હા, ના ના, આપણા આપણા ગામની અંદર હું તો એટલું જ કહું પેલા ભા કે ભાઈ મહેરબાની કરીને આ નાની નાની ઉંમરનો છોકરો દારૂ પીવી વીસ વીસ પચીસ પચીસ વર્ષની ઉંમરનો એ સારું લાગતું નહીં.
એ સરપંચ તમારી કેવી ખરી વાત છે, બરોબર? આ તો આપણા ગોમની વાત છે, પણ આપણા સમાજની અંદર આખું છોકરું સુધરે ને અત્યારે દારૂ ના પીવે ને ડેપ્યુટી સાહેબ તો સારું.
પણ છોકરું ના પીવો, પણ પહેલાં તો એકવાર મોટા મોટા જે વ્યક્તિ રહે એમને પહેલાં બંધારણ કરવું પડે. કેમ કે બાપ પીતો હોય એટલે છોકરું પીવાનો જ છે. એટલે
એ તો પણ સરપંચ સાહેબ તમારે બંધારો કરવાનો છે ને,
એટલે ગોમની અમુક અમુક વસ્તુ તમારે કાળજી રાખવી પડે. આ વસ્તુ બધી દરેક માટે લાગુ પડે.
હું તો એટલું જ કહું કે આપણા ગામની અંદર કે ભાઈ અરારે આલમ રહે અને દરેક સમાજની વસ્તી રહે આપણી ગામની અંદર. અને આ વી વી પચીસ પચીસ વર્ષનો છોકરો વ્યસન કરી કાલ ઉઠીને કોઈક બહારનો મહેમાન આવે આપણા ગામના શેમાર અને આ વાત જુઓ કે ભાઈ આ ગામની અંદર વી વી પચીસ પચીસ વર્ષનો છોકરો દારૂ પીવી, દારૂ ગાળી, વ્યસન કરી તો કાલ ઉઠીને બહારનો મહેમાન આપણા ગામમાં ચોરી હાલવી હોય તો હાથ વાર વિચાર કરે કે ભાઈ આ ગોમ વ્યસની છે, આ ગોમમાં વ્યસનવાળા ગોમમાં આપણે દીકરી અપાય નહીં.
એટલે ગોમની આબરૂ નહીં જાય,
તમારી કે મારી જ દીકરી હોય તો આપણે આ વ્યસનવાળાના તો કોઈ ભાઈ નાખવા તૈયાર થાય?
કોઈ નાખવા તૈયાર થાય નહીં અત્યારે. આ જમાનાની અંદર દારૂડિયા પહેલાં જ નહીં જોતા, બરોબર? અને શિક્ષણને બધાએ અપનાવે છે.
જે છે આપણે આ દારૂ બંધી કરવાનું છે.
તો હું તો એટલું જ કહું કે ભાઈ જો ગોમ હરી મરી નક્કી કરતું હોય ને ઠરાવ કરતું હોય તો આ દારૂ પછી ગારવાવાળા, અને હું તો કહું કે ભાઈ સિગરેટ પીવી તો એ વ્યસન જ કહેવાય ને.
વ્યસન જ બધું છે,
ચમ કે અત્યારે લોકો દારૂ પીવી, સિગરેટો પીવી, નવા નવા શોખ કરી કોઈનો લેવર ખરાબ થાય, કોઈને કેન્સર થાય, નાની નાની ઉંમરમાં છોકરા મરી જાય. આ મહેલા મહેલા આપણે ઓટો મારીએ ને હાલ ગામમાં નજર નાખીએ તો ભાઈ વીસ વીસ પચીસ પચીસ વર્ષની ઉંમરની વિધવા બયો બેહી રહી હોય એ સારું લાગે ગામમાં?
અરે સરપંચ, અમુક ગામોમાં તો ઘણી જગ્યાએ એવું જોવા મળે કે દારૂડિયા સો સો રૂપિયા દારૂ પીવામાં કાઢી અને ઘરે પોતાનો લોટ વિના છોકરો ભૂસ્યો હોવું જાય.
ના જ લાગે.
તો આ વસ્તુ ના બને આપણા માટે. અને પોતાનો બાળકો ત્રણ ટાઈમ જમે કે એના મા બાપનો પ્યાર માગે, એની જગ્યાએ છોકરાને સ્કૂલ ના માગે, એની જગ્યાએ છોકરાને દારૂ લેવા મોકલી, છોકરાને વીસ રૂપિયા આલીને પોટલી લેવા મોકલી, તો બાળક આવતી જતા એ બાળક સોટો મારવાનું જ છે.
મારું કહેવું તો એટલું જ છે કે મહેરબાની કરીને એક ગારવાવાળા અને આ પીવાવાળા આપણા ગામમાં મહેરબાની કરીને બંધ કરી દીધો બધો કરતાં સારું. જો પહેલાં બા હું તો એટલું જ માનું કે આપણા ગામમાં નાના નાના છોકરાની જિંદગી બહુ બગડી અને પચીસ પચીસ વર્ષનો છોકરો ગામમાં દારૂ પી પીને મરી ગયો અને આ પચીસ પચીસ વર્ષની વિધવા બયો બેહી રહ્યો હોય અને મારા હારો બહી રૂપિયા કમાઈને આવી ફોજી ઘર પરિવારને હખી ખાવાય ના દી.
બગડે જ છે ને સરપંચ સાહેબ.
જો એક તો આ દેખવાની પાછું કેવું આવે તલાવડી તેડી જો
હા, આવ્યો જો.
એ જો
જો
હા, જો
જો બંકો આવ્યો, જો જો આ ગામની હાલત
દારૂ તો છે. જો સરપંચ સાહેબ, આ દેખાય છે કે નહીં તમારી નજરે?
હવે જો બે તો હતા ને આ ત્રીજો આવ્યો.
તમે ગામમાં ના જુઓ તો આ શું કહો?
આ ત્રીજો હાલ્યો,
જો
જો આ સરપંચ સાહેબ,
હજુ આ બીજો ત્રાસ છે અને આ ત્રીજો પ્રગટ થઈ ગયો પાછો. સારું તમે આ ગામનું સાલાઓ હું એટલો વિકાસ કરવા માગું અને તમે મારું કોમ ઉપર પોણી ફેવરી વાળો, મારા ગોમ ગોકુરી બનાવવું હોય અને તમારા દારૂડિયાના જ હું કંટાળ્યો આ ગોમથી.
આ શેમ ભસ ભસ કરે શું ભાઈ? હે, કેમ આયા?
આ તમારા નોમનો દારૂ વગર લોટી હોય એટલે
સરપંચ સાહેબ, આ તો મારા કોથી બે
હે?
આ તો આવું ને આવું છે સરપંચ સાહેબ ગામમાં.
પછી આ આપણા ગામમાં કોણ
બધા
સંબંધ
કરાવ?
કોઈ હગું કરવા
કરાવો.
હે હે હા
માગે નહીં અત્યારે.
ઓને સરપંચ સાહેબ પકડીને પેલા બે બે હાલો, પછી ઓને બિહારો.
હા, હું તો એવું કહું કે હું તો કહું તમે બે ત્રણ જણા ફરી વરો નો.
પકડી લો સાલા, પકડી લો, પકડી લો.
મો
હે
સરપંચ, આ બાજુ આ બાજુ લાવો.
હે ફરી વરો તું તાર
હજુ આ બાજુ લાવો તો હું હાલું હું તમને.
હાલો હાલો, આમ સીધા નહીં થાય.
હાલો તું તાર બરાબર ટીચો ગોમ વચ્ચે વરઘોડો કાઢવો છૂટો.
હાલો, બીજી એક એને સુધરે. હાલો.
ઉપાડો ઉપાડો.
મળો મળો દિલુભા, ઓને મંદિર આગળ લઈ લો, પેલા બેના જોડે, ઓને એના જોડે લઈ લો, અને હમ ખવડાવો. ગાડી લઈ કર, બસ નાખો ઈ કર, પાડો ઊંધો તમતાર.
ઓ લો. એ બાપા રે,
આ સરપંચ સાહેબ બે લાવી દીધો આનો હોય.
જો સરપંચ સાહેબ, જુઓ તમારા ગામમાં જુઓ આ બધું
લાવી દીધો ને. હા, અમારા ગામમાં વિકાસ સારો ચાલે છે.
સારો ચાલે છે.
આ જો આ ગામનો વિકાસ.
આ દારૂડિયાનો વિકાસ સારો છે અમારા ગામમાં.
આ બાર રૂપિયાની મજૂરી હતો ને હોદે પીને આવું કરે છે આજે.
એ હવે નહીં પીવો.
બસો રૂપિયા નેટ દાડાના કમાઈને દારૂ પીને આવે, શું આમાં ધંધો કરવાના રે?
હજી એમના છોકરા ઘેર લોટવાના બે આવી રહ્યા છે, આઈકન આરોટવા માંડ્યા.
બેસી જ રે. ઓમન ઓમન તો નિહાળી અને છોકરા નહીં ભણાવતા રે.
અરે છોકરા તો ચોય ભણાવવા જ્યાં આ પીધામના પીધાની અંદર તો આ વેરીને આવીને તે ઘરની અંદર કોઈના હકી ખાવા દેતા નહીં.
એ તમારો લાડવો થોડો આવું નથી દેવું.
પહેલો તો પહેલો જ પીઠાવાળાનો બંદોબસ્ત કરો અને પછી પીવાવાળાનો બંદોબસ્ત કરો સરપંચ સાહેબ. આ ગોગ મહારાજના મંદિરે અત્યારે તમે બોલાવીને તમને ભેળા કર્યા છે.
પેલા બા ઓના બે છોકરા તો પ્રાથમિક શાળામાં ભણી, પણ આખો દાડો ભૂસો હેડ્યો આવી અને એ પૈસા
લાડવો થોડો બેઠા છો, મટાડો, થોડો મટાડો.
ના ના, હો આરોટ તો આરોટવા દે ને હજુ હું તો કોઈને તલાવમાં લઈ જઈને નાખી દો.
એ ના, નહીં પીવું બાબા, નહીં પીવું.
માફી મગાવો બધાના જોડીને, ગોગાના હમ ખવડાવવાના સુબરના
એ બાપા, નહીં પીવું હવે બાપા, ગુગા બાપા, હવે નહીં પીવું.
કોઈ કરતા કદી હાથ નહીં અડાડું.
બેઠો કરો દિલુભા, બેઠો કરો તમે અને માફી મગાવો.
એ ઉભો નહીં ઠીક તો.
ભાઈ તમે બિહાર દે બધાને ભેગા કરી.
હવે તને ત્રણ ભેગા કરો, ગાળવા વાળો, પીવા વાળા બધા ભેગા કરો સુબળાનો. અમને આજે અમને શિક્ષા કરવાની.
એ નહીં પીવું હવે, દવાખાને લઈ દો.
વાહ, આ દારૂડિયાને ઊંચો કરીને નાખ્યા હોય ના ઘેર, આ મંદિર આગળ ઉઠાવાય ના અને પોકા દે ના ઘેર.
લે હેડો,
એ દવાખાને લઈ દો.
લે હેડો, દવાખાને લઈ જા હેડો.
આમાં આ દારૂડિયાનો છોકરો જુઓ તમે. અલે તાર પપ્પા દારૂ પીવી તે પછી તને દારૂ લેવા મોકલી, બરાબર?
ઉવ. ઉવ.
અને રે દારૂ પીને આવી તો પછી તમે બધા હોજી હરી મરીને ખો ઘરનો કે
ના, એ તો દારૂ પીને આવી પછી નાખી દે બધું ખાવાનું.
ખાવાનું બહાર નાખી દી તે તમે બધા ઘરનો ફરી વળતો હોય તો ના તમને બધાને મારી યાર.
ઉવ.
બેટા બે જા હો, બે જા શાંતિ તું યાર.
જો ભાઈ, આપણા ગામની દરેક વસ્તી આવી જાય. જો મહેરબાની કરીને હું સરપંચ આ તમારા ગામનો, તમે જ મને ચૂંટીને લાયા, બરાબર? એટલે મહેરબાની કરીને બે હાથ જોડીને ત્રીજું માથું જોડીને તમને વિનંતી કરું કે ભાઈ આપણા ગામની અંદર મહેરબાની કરીને દારૂ બંધ કરી દો. અને દારૂ ગારવાવાળાની મારી વિનંતી છે કે ભાઈ આ ગામની અંદર આ વ્યસન દારૂનું ગારવાનું અને પીવાનું મહેરબાની કરીને બંધ કરી દો દરેક સમાજની અંદર.
સરપંચ, આપણે જે કાલે બીના બનીને જે ગાળવાવાળો ભાઈ હતો, પીવાવાળા ભાઈ હતા, એમને કંઈક એવી સજા કરો ને એવા કંઈક હમ ખવડાવો મહારાજના મંદિરે કે એ લોકો જીવીને જાગી તો આ ઘડી આ વસ્તુને હાથ ના અડાડી.
જો પહેલાં જ બા
એ તો કરવું જ પડશે ને, એમાં તો કોઈ ઓલું નહીં, બરોબર? ગાળવાવાળાને બોલાયા છે અને પીવાવાળા હોય છે, બધા હાજર છે. અને સરપંચ સાહેબ તમારે અને ડેપ્યુટી સાહેબને બેન કરવાનું છે. આ મંદિર તમે ત્યાં બોલાયા છે.
અલ્યા ભાઈ જો મને નમ્ર વિનંતી છે મારી સરપંચની કે આપણા ગામની અંદર પીધામના પીધામાં મેલા મેલા દસ દસ તો લે હોઢા ફરી સબ સંબંધ નહીં થતા આપણા ગામમાં. શું કારણે નહીં થતા? હે, આ તમે બધા નાટક કરો તાને નહીં થતા ને ગામમાં? હે, આ ગામમાં તમે બધા નાટકો કરો ભેગા થઈ થઈને તે આપણા ગામમાં ચિયોક દિયોર આપણા શેમાળ આવ્યો તો એ હગું કરવા આવેલો પાછો જતો રહ્યા કે ભાઈ આ ગામ દારૂડિયું હોય. એટલે હું તો કહું આજ બધા ગોગાના મંદિરે બે, ગોગાના પારા બે કે ગોગાના મંદિરે સોગંદ ખાઈ લ્યો કે આજ પછી આ ગામમાં દારૂનું નોમ નિશાન નહીં, કે અમારે ગારવોય નહીં કે પીવોય નહીં, એવું નક્કી કરો ભાઈ.
તો સરપંચ સાહેબ ઊભા કરીને અમને સોગંદ ખરાવો આથી કે દારૂ આ ગામમાં મળવો જ ના જોવે કે પીવોય ના જોવે.
તે હું સોગંદ ખાઈને કહું સરપંચ કે આજથી હું દારૂ વેચીશ નહીં.
બરાબર.
સરપંચ, અમે આજથી સોગંદ ખાઈને કહીએ, દારૂ પીશું નહીં અને છોકરો ભણાઈ ગણાઈને આગળ મોકલશું.
અમે આજથી સોગંદ કહીએ નહીં પીશું નહીં.
તું તારે તમારે કોઈ જરૂર પડે તો સરપંચ સાહેબની ડેલી આવી જજો, ચિંતા કરતા નહીં.
બેસી જાઓ.
બરાબર.
પોચ પચીની જરૂર પડે સરપંચ સાહેબ આલજો પા.
હા,
અલ્યા છોકરો ભણાવવા માટે આલે, ખાવા માટે આલે, પણ પીવા માટે નહીં આલું.
એમાં પીવા હારો ને
ના ના, સોગંદ ખાધી, આજથી નહીં પીએ હવે સરપંચ.
આ તો તું તાર તમારે પોચ પછી જોઈ તો સરપંચ જોડી લઈ જજો, પણ છોકરો ભણાવવા માટે.
છોકરો ભણાવવા માટે લઈ જજો. તમારા ઘેર કરિયાણું ના હોય તો તમ તાર બે ત્રણ ટંકનું કરિયાણું લઈ જજો, પણ બાકી આ વ્યસન એ ના ચડતા.
પણ દારૂ પીવા માટે પૈસા સરપંચ સાહેબ જોડે ના માગતા.
ના ના, અથાણું ભરવા સરપંચ સાહેબ જોડે માગવાના.
તો મજૂરી નહીં કરો તમે કે ફેફસા કવાઈ જાય તમે?
મજૂરી કરીશું ને? ના ના, મજૂરી કરવાની ને.
હા, બરાબર. તો.
ભાઈ આ દરેક સમાજ માટે હું તો એટલું જ કહેવું કે આ વ્યસન કરવું જ ના જુઓ. આ વ્યસનમાં વ્યસનમાં તમારા શરીરોની દશા તો જુઓ તમે.
ભાઈ, અમે જે આ વિડીયો બનાવ્યો એ મનોરંજન માટે બનાવ્યો અને દરેક સમાજ માટે બનાવ્યો કે ભાઈ મહેરબાની કરીને આ વ્યસન આપણા દરેક સમાજમાં મુક્ત થાય એટલા માટે બનાવ્યો. અને આ વિડીયાની અમે જે બનાવ્યો એની કોઈ કોપી મહેરબાની કરીને કરતા નહીં.
આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો,
શેર કરજો.
કરજો.
ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.